जीना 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 रे उड़ा गुलाल माई तेरी चुनरिया।
જય દ્વારકાધીશ બધાને. આજે હું તમને બધાને એ જણાવીશ કે આજના સમયમાં માણસ કેટલો નીચ અને કેટલી એની નીચતાની હદ વટાવી શકે છે. નાના નાના બાળકો જેનો બાપ આ દુનિયામાં નથી, બરાબર, અને પછી એને એક માથી જુદા કરી નાખવામાં આવે છે, માત્ર ને માત્ર એક મિલકત માટે થઈને. હવે દુનિયાને એમ થતું હશે કે હું આ બધી મિલકત માટે કરું છું, તો હું બધાને એ જણાવી દઉં કે મિલકત મારે, મને એવું કહેવામાં આવ્યું હતું કે તારે જો તારા છોકરા જોતા હોય તો તારી મિલકત જાતી કરી દે. તો મેં મારી મિલકત, મારી ખુદની પર્સનલ મિલકત હતી, એ પણ મેં એ કૂતરાઓને દાનમાં દઈ દીધી, જેમાં કોઈ પણ જાતનું એમ કહેવાય ને કે હૈયારાની હરિયાઈ પણ નહોતી, એ પણ મેં બધું એ કૂતરાઓને દઈ દીધું. પણ મને નહોતી ખબર કે એ કૂતરાઓ નીચ હલકાઓ એને મિલકતની હારે હારે બે નોકર પણ જોતા હશે. તો મારી ઉપર આવડો દગો કરશે અને મારા બાળકોને પણ એ લઈ જશે. હવે મારા બાળકો એ ઘરમાં રહે છે કે જ્યાં સતત એને, હજી તો એ ઉગીને ઊભા થાય છે, હજી તો એની જિંદગીમાં ઘણું બધું બાકી છે, ત્યાં એને સતત એના બાપનો ફોટો જે આ દુનિયામાં નથી એની સાથે એને રહેવાનું છે. એને સતત એવો અહેસાસ કરવામાં આવે કે મારો બાપ આ દુનિયામાં નથી. અને ચાલીસ ચાલીસ વર્ષની ઢાંઢિયું હજી તો એ ઉગીને ઊભા થાય છે, એના કાનમાં એવા ઝેર રેડે કે તમારી માએ તમને મૂકી દીધા છે. પણ હું તમને એમ કહેવા માગું છું કે એને શું ખબર પડે છે કે માએ મૂક્યા કે તમારે નોકરની જરૂર હતી એટલે તમે દગો કર્યો મારા બાળકો ઉપર. પણ કુદરત કોઈને છોડતો નથી, જીવડાઈ પણ પડે છે બધાયને, અમથા હરાપ નથી દેતા ને. જો કોઈને જોવા હોય તો આવજો મારા ભેગા, હું દેખાડીશ કે શરીરમાં રૂવે રૂવે જીવડા ક્યાં પડે અને કેવી રીતે પડે. આ હરાપ અમથા નથી દેતા કોઈ. અને હું તો એમ કહું છું કે ઈથીન બત્તર તારી હાલત થશે, હાથ હાથ જન્મ સુધી તારે વાંજ્યું મરવું પડશે. અત્યારે ભલે મારા છોકરાઓ તે લઈ લીધા, કાંઈ વાંધો નહીં, પણ હું એમ કહેવા માગું છું કે અવડા અવડા બાળકો, હું ભરવાડ સમાજમાંથી આવું છું, જ્યાં એનો બાપ મરી જાય ને પછી એની મા પણ મુકાવી દેવામાં આવે છે. અને પછી આ સાઠ સાઠ વર્ષના ભુવાઓ બધાય માથે ધોરા આવી ગયા હોય, એને માતાજીઓ આવે. બોલો, હવે અવડા અવડા ઉગીને ઊભા થાય છે, એને જીવતે જીવતી માં છોડાવે અને આ માતાજીઓ આના આના પૈનમાં આવે, બધા એના માતાજીઓ ધૂણે.
આ ક્યાંનો ન્યાય છે? આ કળિયુગનો માણસ તો જુઓ કેટલી હદ વટાવી ચૂકેલો છે. અને પૈસાનો પાવર હું તમને કહું ને તો જે હું જીવણભાઈ વરુનું નામ લેતી હતી, રાજકોટમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર રામાપીર ચોકડીએ દેવજીવન હોટલ, એ છે મારા સગા મોટા સસરાના દીકરા. હવે એના એક ઈશારે આખું અમારું કુટુંબ નાચે છે, બરાબર? એને કહી દીધું કે એ ભલે વીડિયો મૂક્યા રાખતી, કાંઈ ફેર નથી પડવાનું, કોઈને કાંઈ થવાનું નથી, કારણ કે પોલીસથી લઈને સરકાર બધા એના ખીચામાં છે. એટલે આટલા આટલા દિવસથી પણ હું જે વિડીયો મૂકું છું એની કોઈ અસર નથી થઈ. હજી એને એટલો એને એટલું નથી થતું કે એના છોકરાઓ એને આપી દેવા જોઈએ. નકર જો એક માની હાય લાગી જાય તો ઘણા બધા એવા આગેવાનો છે, ઘણા બધા એવા લોકો છે કે જેને કોકનું ધર્મ અડી ગયું હોય અને એને ખબર જ હોય કે આમાં સાત પેઢી આપણી ડૂબી જાય. તો આજે હું પણ જે મારે તમને લોકોને ગાળો દેવી છે ને હરાપ દેવા છે ને એની તો કોઈ સીમા જ નથી એમ. અને હું જે બોલીને નહીં તમને દઈ શકું ને એવા મારા અંતરમાંથી નીકળે છે અત્યારે. કારણ કે મઢમાં બેસીને ભુવાઓ અને આગેવાનો બંધાણા હતા કે બાળકોને આવતા જતા રાખજો. એટલે આવતા જતા રાખવામાં મને તો એમ જ થયું કે આ બધા મારા જ છે. એટલે મેં વરસ દિવસ સુધી બાળકોને અહીંયા આવવા જવા દીધા. એટલે આ ભુવાઓને ને આગેવાનોને બધાને એમ થઈ ગયું કે હવે આની પાછળ તો કોઈ છે નહીં. એટલે ઓલાઓને એમ કહી દીધું કે તમે તમારે લઈ જાઓ, એ કોઈ કાંઈ નહીં કરી શકે કારણ કે આની પાછળ કોઈ નથી. પણ તમને નથી ખબર, મારી પાછળ હજાર હાથવાળો, જેનું કોઈ ન હોય ને એની પાછળ હજાર હાથવાળો બેઠો હોય. જો એ હિસાબ લેવા ઉતરશે ને તેથી તમને બધાને રોતા પણ નહીં આવડે, બરાબર? અને હું ઘરે નહોતી, પાછળથી મારા બાળકો લઈ ગયા. અને તમે જે લોકોએ એ લોકોને હું કહેવા માંગીશ કે જે તમે મારી પાછળ જાસૂસ ગોઠવા છે, માણસો કે ને ઘરના ને ઘરના હાથા હોય, એવી રીતે તમે મારી પાછળ જે સ્પેશિયલી જાસૂસ ગોઠવા છે તો એ તમને સાચા રિપોર્ટ નહીં પહોંચાડે. તમે ક્યારેક મારી પાસે આવો તો હું તમને બધુંય કહીશ, પણ એ સાચા રિપોર્ટ નહીં પહોંચાડે, કારણ કે જેનું ખુદનું કેરેક્ટર લેસ હોય, જે આખો દિવસ પચાસને સમજાવતી હોય, એ તો કાંઈ સારી વાતો તો ન જ કરે ને તમને. અને તમે કાંઈક એને આપતા હશો તો જ આટલા રિપોર્ટ પહોંચાડે ને તો જ મારી આટલી ધ્યાન રાખે ને. કારણ કે મારા મમ્મીના ઘરે જાઓ તો એક એક વાત હજી તો મારા મોઢામાંથી ન પડે ત્યાં તો મારા કુટુંબમાં અહીંયા છેક રાજકોટથી પચીસ કિલોમીટર દૂર છાપરા ગામમાં પહોંચી ગઈ હોય.
તો જાસૂસી કરવા માટે પણ કોઈક કેરેક્ટર સારું હોય એવા જાસૂસ રખાય, જેનું ખુદનું કેરેક્ટર લૂઝ હોય ને એવા ન રખાય, કારણ કે એ સારી વાતો તો કરવાના જ ન હોય. જેનો ખુદનો ખાનદાની ધંધો હોય, મરચું મીઠું ભેળવી ભેળવીને વાતો કરવાની ટેવ હોય, એ સાચી વાત તમારા સુધી ન પહોંચાડે. એટલે જ મેં આ વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે ને આગળ હું આખા દિવસના વિડીયો બનાવીશ કે હું શું શું કરું છું, એટલે તમારે આ બધા એની માથાકૂટ નહીં, કોઈને ફોન ન કરવા પડે, કોઈને ધ્યાન ન રખાવવી પડે, બરાબર? વિડીયો મારા જોઈ લેવા એટલે તમને ખબર પડી જાય હું શું કરું છું. અને મેં આવા તમને બધાને નહોતા જાણ્યા, મને તો એમ હતું કે તમે બધા મારા છો એ સમજીને મેં મારા બાળકોને આવવા જવા દીધા હતા. તો બાળકોને હું એમ કહેવા માગું છું, અમારા ઘરમાં તો પહેલેથી રિવાજ હાયલો જ આવે છે. જ્યારે મારા દીકરાનો જન્મ થયો તો રાતે મારો જેઠ મસરૂ મુન્નો તો બહાર ગામ ગયો હતો, એની બાયડીને ને પોતાની બાયડીને બેને લઈને અગાસી ઉપર સૂતો હતો, તો તું મોઢું જોવા નીચે ઉતરો હતો મારા દીકરાનું? કેમ તને થયું તું કે તારા ભાઈનો ઘરે દીકરાનો જન્મ થયો તું ઉતરો હતો? અત્યારે સારા લાગે છે કારણ કે તમે નોકર બનાવીને રાખ્યા છે, તમારું કામ કરવા માટે રાખ્યા છે. અને હજી એ લોકો મોકલવાનું તો હજી એ લોકોને ખબર જ નથી પડતી કે આપણે આવું ન કરવું જોઈએ. એને તો નથી પડતી, પણ આગેવાનો સાઠ સાઠ વર્ષના ઢાંઢા ઢાંઢા ભુવાઓ આ બધાને નથી ખબર પડતી કે જો આની હાઈ લાગી જાય તો જિંદગીમાં ક્યાંય ના નહીં રહે. પણ એ બધાય તો જીવણભાઈના પાવરે બેઠા છે કે આપણને આ કાંઈ નહીં કરવા દે. એટલે જો કદાચ આ મારો વિડીયો ઉપર વયો ગયો ને તો જીવણભાઈ આડો નહીં ફરે, તમને જેલમાં જતા કોઈ રોકી નહીં શકે.